મારફતે આરોપી પોતાનું આઈફોન વેચવાનું છે તેવી જાહેરાત આપી ફરિયાદી સાથે વાતચીત કરી ફરિયાદી પાસેથી ઓનલાઈન માધ્યમથી ફોન રૂપિયા ચાર હજાર મંગાવ્યા બાદ પ્રિયાદીને ને ફોન નહીં આપી છેતરપિંડી કરેલ સદર ગુનો શોધી કાઢવા માટે સોનગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એન ચૌહાણનાઓએ આપેલ સૂચના અને તેઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે આર ચૌધરી એસઆઈ માર્મિકભાઈ હરેશભાઈ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દશરથભાઈ ભૂપતભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ પેરાભાઈ ચોપાભાઈ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ જીનાભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ નાનુભાઈનાઓએ આરોપીએ વાપરેલ મોબાઈલ નંબરની કોલ ડિટેલ બેંક ખાતા નંબરની માહિતીના આધારે ટેકનિકલ એનાલિસિસ કરી ગુનો શોધી કાઢી આ સાયબર ફ્રોડ રવિભાઈ ધનજીભાઈ ચૌહાણ ઉંમર વર્ષ એકવીસ રહે લક્ષ્મણનગર નાનવરાછા છા સુરત શહેર મૂળ રહે બોટાદ ભાવનગર રોડ આરોપી પૂછપરછ દરમિયાન તેમજ ટેકનિકલ એનાલિસિસ અને સમન્વય પોર્ટલના ઉપયોગના આધારે આરોપી વિરુદ્ધમાં ગુજરાત રાજ્યના અન્ય શહેર જિલ્લા અમદાવાદ શહેર અરવલ્લી મોડાસા કચ્છ પૂર્વ કચ્છ પશ્ચિમ મહેસાણા સાબરકાંઠા અમરેલી જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે સાયબર હેલ્પલાઇન ઓગણીસો એકનોલેજમેન્ટ નંબર ઉપર કુલ નવ જેટલી કંપ્લેલો નોંધાયેલ છે અને હાલમાં સદર ગુનાની આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટ્રોહાર નાવે કરી રહેલ છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો